જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના દીક્ષિત નંદ સંતોના જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. વાત ચાલી રહી હતી શ્રી ધરણીધરાનંદ સ્વામી ભગવાન શ્રીજી મહારાજના વડતાલમાં દર્શન. બંને ભક્તો હવે પ્રગટ પ્રભુના પ્રેમ અને વિશ્વાસથી રંગાયા. એનું અંતર અંતર્યામીને મળવા આતુર બન્યું છે. ગુજરાતની ધરામાં પગ મૂકતા જ હૈયામાં હેતના હિહોરા આવવા લાગ્યા. વેણીરામે તપાસ કરીને જાણ્યું કે ભગવાન સ્વામિનારાયણ અત્યારે વડતાલમાં બિરાજે છે. તેથી બંને ભક્તો વેગે વહેતી ગંગા સાગરમાં સમાય એવી રીતે વડતાલમાં શ્રી હરિની પાસે આવી ગયા. હરિ હતા તે વડતાલ માઈ, આવ્યા બેઉ જણા એ હત્યાઈ. હરિએ આવતા દીઠા બે ચારે, માર્ગ કરાવ્યો સભામાં ત્યારે. ભગવાન સ્વામિનારાયણ વડતાલમાં સભા કરીને બેઠા હતા. તેમની આગળ મુનિ મંડળ તથા અસંખ્ય ભક્તોની સભા એકડે ઠાઠ બેઠી હતી. દૂરથી ચાલીને દર્શનાર્થે આવેલા બંને ભક્તોને શ્રીજી મહારાજે હાથનું લટકું કરીને સામે પાસે બોલાવ્યા. ભક્તો તો દોડ્યા હો, એકદમ મહારાજની પાસે આવી મીંડાશે દંડવત કરવા. દૂર દેશાવરથી આવેલા બંને ભક્તોને જોઈને ભગવાન સ્વામિનારાયણ પણ ખૂબ રાજી રાજી થઈ ગયા. એકદમ મહારાજ પણ ઊભા થયા. બંને ભક્તોને બોલાવ્યા છે. બંને ભક્તો પણ ભાવથી એકદમ મહારાજની નજીકમાં આવ્યા છે. મહારાજના ચરણોમાં ઢળી પડ્યા. મહારાજે બેને બાથમાં ઘાલી અને ભેટા છે. પ્રેમથી માથે હાથ મૂક્યા છે અને પોતાની સાનિધ્યમાં આસન આપ્યું છે. શ્રી હરિએ પછી સંતોને કહી બંને ભક્તોને ભોજન જમાડ્યા. બંને ભક્તો પ્રભુનો પ્રેમ પામી આજ ધન્યતાને અનુભવવા લાગ્યા. એ જ દિવસે સાંજે વડતાલ ધામમાં લક્ષ્મીનારાયણ દેવના મંદિરના ચોકમાં વિશાળ સભા ભરાણી છે. ભગવાન સ્વામિનારાયણ સભામાં બેઠા છે. ચારે બાજુ પરમહંસો અને ભક્તો પણ બેઠા છે. જેમ ચકોર ચંદ્રમાને જુએ એમ સૌ સંતો અને ભક્તો એકાકાર બની ભગવાનની માધુરી મૂર્તિનું રસપાન કરી રહ્યા છે.
સભા પૂર્ણ થતાં પુનઃ ચંદીલાલ શેઠ અને વેણીરામ ભક્ત ઊભા થયા અને વેણીરામે મહારાજને કીધું કે હે મહારાજ, હે મારા નાથ, અમારા મિત્ર લખનૌના નગર શેઠને આપની પૂજા કરવી છે. ત્યારે મહારાજે કહ્યું, લાવો, આજે એમનો ભાવ સ્વીકારશું. તરત ચંદીલાલ શેઠ રૂપિયા 2000 અને રૂપિયા 1500નો પોશાક, ઘરેણાં વગેરે જે લાવ્યા હતા તે દોડા દોડ જઈને લઈ આવ્યા. પુરુષોત્તમ નારાયણને સુંદર પોશાક પહેરાવ્યો, માથે મોગલી પાગ પહેરાવી, સોનાના તારે યુક્ત ઝરકસી જામો પહેરાવ્યો, હાથમાં કડા, સાંકળી, ઉતરી, વેઢ, વીંટી, કેળે કંદોરો વગેરે ઘરેણાં પણ ધારણ કરાવ્યા. પછી રૂપિયાનો થાળ ભરી ભગવાન સ્વામિનારાયણના ચરણમાં સમર્પણ કર્યું. ધૂપ દીપ કરી આરતી પેટાવી અને ભગવાનની આરતી કરી. આવી રીતે ઘણા સમયનો સંકલ્પ ચંદીલાલ શેઠનો હતો એ પૂરો કર્યો. વળી તેમણે ભગવાન પુરુષોત્તમ નારાયણની ષોડશોપચારની પૂજા પૂર્ણ કરી. ચંદુલાલ શેઠની સેવા શરૂઆતમાં ભગવાન સ્વામિનારાયણ સ્વીકારી. તેથી તેઓ ધન્ય ધન્ય બન્યા. આ રીતે પુરુષોત્તમની સેવા કરે છે. એની સેવામાં ભગવાન હંમેશા હાજર રહેશે. સેવા પૂજન પૂર્ણ થતાં શ્રીજી મહારાજે ચંદીલાલ શેઠ અને વેણીરામ વગેરે ભક્તોને સભામાં બેસાડ્યા. પછી લખનૌથી નીકળતી વેળાએથી માંડીને વડતાલ પહોંચ્યા સુધી રસ્તામાં જે જે વિઘ્નો આવ્યા હતા અને તે વિઘ્નોમાં ભગવાને તેની રક્ષા કરી હતી તે સઘળી વાત ભગવાન શ્રીએ સભામાં કીધી. આ સાંભળી બે ભક્તો તો હૃદયથી ગદગદિત થઈ ગયા, આ મહારાજ, ખરેખર તું બધું જાણે છે અને હે મહારાજ, તે જ અમારી આવી રક્ષા કરી છે. અને ત્યારે ચંદીલાલ શેઠના હૃદયમાં રહી સહી છે એ સંશયતા એ પણ ટળી ગઈ અને સભામાં પોતે ભગવાન સ્વામિનારાયણના ચરણમાં ઢળી પડ્યા. વાહ મહારાજ વાહ, તે અમને બધી રીતે ઉગારી લીધા, વાહ મહારાજ વાહ કહેતા કહેતા મહારાજના ચરણ પકડી લીધા. સહજાનંદ સ્વામી મહારાજની.